તો અમદાવાદ જિલ્લાના દસક્રોઈ તાલુકાના ઇસ્ટોલાબાદથી બારેજડી જવાના રોડ ઉપર ઠેર ઠેર ભ્રષ્ટાચારી ખાડારાજ જોવા મળી રહ્યા છે, જેને લીધે દિવસે કે રાત્રે નીકળવું મુશ્કેલ બન્યું છે. ત્યારે ખાસ કરીને શાળાએ જતા વિદ્યાર્થીઓને હેરાન પરેશાન થવું પડે છે. ત્યારે ઇમરજન્સી દરમિયાન એકસો આઠ એમ્બ્યુલન્સ પણ ટાઈમસર પહોંચી શકે તેમ નથી. ત્યારે જૂના ઇસ્ટોલાબાદથી બારેજડી જવાનો રસ્તો ફક્ત દસ કે પંદર મિનિટનો જ છે, પણ આ રસ્તો ઓળંગતા જ ઘણો સમય પસાર થઈ જાય છે. તે વાતનું હવે શું? ત્યારે ગુજરાત સરકારનું સ્વપ્ન છે કે એક ગામથી બીજા ગામને જોડતો રસ્તો સારો હોવો જોઈએ, પણ અહીં તો બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં કેદ થયેલો આ રોડ રસ્તો કંઈક જુદું જ ચિત્ર બતાવી રહ્યો છે. ત્યારે વર્ષો પહેલા બનેલા આ રસ્તા પરથી સરપંચ, તલાટી અને અધિકારીઓ પણ અનેકવાર પસાર થતા હશે, પણ કોઈની નજર આ રોડ કે રસ્તા પર કેમ પડતી નથી? કે પછી આ રોડ રસ્તાનું કામ ફક્ત કાગળ પર તો બોલતું નથી ને? ત્યારે વિકાસની વાતો અહીં પોકળ સાબિત થઈ રહી છે અને વિકાસ અહીં ક્યારે પહોંચશે તેની રાહમાં ગામ લોકો બેઠા છે. ત્યારે તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી પણ આ રોડ રસ્તા પર ધ્યાન આપે તેવું પ્રજાજનો ઈચ્છી રહ્યા છે.